સુરતના રાંદર ઝોનમાં લારી ગલ્લા સહિત દબાણ દૂર કરાયા પાલનપુર પાટિયા આસપાસ દબાણો હટાવ્યા મશ્વાલ વિરોધ નોંધાવતા પોલીસ બોલાવી પડી સુરત પડેર ઝોનમાં પાલનપુર પાટિયા વિસ્તારમાં મશાલ સર્કલની આસપાસ લારી ગલ્લા તેમજ ટેમ્પરરી સ્ટ્રક્ચર બનાવી ખાણીપીણીનું વેચાણ કરવામાં આવ્યું છે આ ઉપરાંત રામનગરથી આવસેલના રોડ પર ગેરકાયદે શાક માર્કેટ પણ ભરાયું છે આજે પાલિકાએ દબાણ દૂર કરવાની કામગીરી કરી હતી ત્યારે શરૂઆતમાં લોકોએ ભારે વિરોધ કર્યો હતો જેથી પોલીસ બંદોબસ્ત વચ્ચે દબાણો દૂર કરવામાં આવ્યા હતા દબાણકર્તાઓ અને પોલીસ વચ્ચે ઘર્ષણ શહેરના રાંદર વિસ્તારમાં આવેલ પાલનપુર પાટિયા પાસે આજે સવારથી મહાનગરપાલિકાની ટીમો દ્વારા મોટા પાયે દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી ગેરકાયદે દબાણ ઉભું કરનારાઓએ વિરોધ કરતા એક તબક્કે મામલો બીછ્યો હતો બીજી તરફ દબાણ કરતા અને સ્થાનિક પોલીસ સાથે પણ ઘર્ષણ ઉભું થયું હતું ભારે વિરોધને પગલે દબાણ વિભાગની ટીમ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી વેપારીઓ રાંદર ઝોનના અધિકારીઓ દ્વારા કરવામાં આવતી કાર્યવાહીને રોકવાનો પણ પ્રયાસ કર્યો હતો પોલીસ બંદોબસ્ત સાથે આખરે કાર્યવાહી પાલનપુર પાટિયા પાસે મશાલ સર્કલ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ગેરકાયદેસર દબાણને પગલે સ્થાનિકોથી માંડીને રાહદારીઓ અને વાહન ચાલકો ત્રાહીમાં પોકારી ઉઠ્યા છે સ્થાનિકો દ્વારા આ અંગે ફરિયાદ કરતા